ઓકે.
શું કરસ? હમ. એ શું છે?
પાસ્તા.
હા?
પાસ્તા.
પાસ્તા છે? દેખાડ તો મને, દેખાડ તો, આમ કરીને દેખાડ તો મને. આ શું કહેવાય?
પાસ્તા.
હે, શું છે ઈ? એને શું કહેવાય કે પેલા પિસ્તા કહેવાય. શું કહેવાય? સિયા, ઓય, અહીં જો તો ખરી. તો પેલા મારે આમ જો, એને પિસ્તા કહેવાય. શું કહેવાય? લાઈ ફોલ દો. પિસ્તા કહેવાય. શું કહેવાય? હે?
પિસ્તા.
પિસ્તા. કોણ લાવ્યું આ?
મમ્મી.
હમ?
મમ્મી.
મમ્મી લાવ્યા? ક્યાંથી? આલે, ફોલાઈ ગયું. આ ફોલાઈ ગયું.
ફોફુ.
હા?
ફોફુ.
ફોફું છે? ફોફું ખવાય? હમ, ન ખવાય કે?
કાઢી.
કાઢી દો. તારા કેટલા હાથ છે? હમ?
એક જ.
એક જ હાથ છે? આ બાજુ શું છે? આ છે તો ખરા, બે હાથ તો છે. હમ, મારે સામું તો જોવો. એ શું છે સિયા? હમ, એને શું કહેવાય એ કે પેલા?
પડી ગયો.
પડી ગયો તો લઈ લે. એને શું કહેવાય? મને દેખાડ તો, લઈ થઈ.
મોટર.
હમ?
દેખાય.
મોટર દેખાડી? દેખાડ નહીં.
જો.
આ શું છે?
પાસ્તા.
આ લાવી શું તો આને શું કહેવાય?
આ ખાવા.
હમ?
આ ખાવા. ખાવા. મૂકે.